હલો, ઝરીયા મહાદેવ પૂગી ગયા હે. બપોરનો ટાઈમ હે, ખરા બપોરનો. આ ભાઈબંધ આવી રહે, તો ચાર ભાઈબંધ આવી રહ્યા, બે ક્યાં ગયા?
ઝરીયા મહાદેવ પૂગી ગયા. અહીંયા બ્લોગ ચાલુ હે, બ્લોગ ચાલુ હે.
ઝરીયા મહાદેવ પૂગી ગયા, બ્લોગ બનાવવાનું ચાલુ છે. આ ભાઈબંધ, આ એક ત્રીજો ભાઈ આ આવ્યો હારે, હજે બે આગળ છે. ક્યાં ગયા બે આગળ? બે ટ્રાફિક છે, શ્રાવણ મહિનાનો સોમવાર છે, ફૂલ ટ્રાફિક છે, ફૂલ ગરદી. એક કિલોમીટર આગળ ગાડી મૂકીને આવ્યા છે, પણ દર્શન કરવાનો વારો આવી જાય તો ભાઈ ગમાડા. હલો, ઝરીયા મહાદેવ. ખરા બપોરના ટાઈમે ઝરીયા મહાદેવ પહોંચ્યા છે. પણ ફૂલ તડકો એકોડ અને ટ્રાફિક એવી છે, ગરદી એવી છે. હવે અહીંયા ભાઈબંધને કઈ ખાવાનું મન થયું છે, વેફર ખાવાનું મન થઈ છે.
ફરાળ રહ્યા હોય ને, શ્રાવણ મહિના સોમવારે ફરાળ રહ્યા હોય ને, એના માટે જો વેફર હે અને કેળા હે, એટલે તું ફરાળ રહ્યો એટલે તારા માટે હે, બરોબર?
હા હા, મારા માટે વેફર છે, ખાવાની ઈચ્છા થઈ છે, પણ ફરાર કરી લે એમ થાય.
ફૂલ સુવિધા મળે હે.
શ્રાવણ મહિનાનો સોમવાર તો ફરાર કરવો પડશે. ભાઈબંધ કહે તો ફરાર કરી જ લે હવે. ને ખાવાનું તો પુષ્કળ છે બાપા, આખો મેળો છે હો. ટ્રાફિક ફૂલ, ગરદી ફૂલ છે. ક્યાં ગયો ભાઈબંધ બધા?
અહીંયા માંડવીનો ઢગલો હે,
અહીંયા માંડવીનો ઢગલો છે, એટલે માંડવી ખાઈ તો ખૂટે એમ નથી, એટલી માંડવી છે.
અહીંયા ડોડાનો ઢગલો હે,
અને આમ તો ડોડાનો ઢગલો છે, એટલે ડોડાય ખૂટે એમ નથી.
અહીંયા કાકડીનો ઢગલો હે.
કાકડી માથે એને મીઠું નાખ્યું તો એમાં મજા આવે. વાહ ભાઈ વાહ.
લોકમાં આવું જ નાખવાનું હોય.
આ ઝરીયા મહાદેવ, જો એનો બોર્ડ,
અહીંથી પ્રવેશ ગેટ અંદર જવા માટે.
વડે બોર્ડ જોઈ લો, ઝરિયા બોર્ડનો. આ ઝરીયા મહાદેવ, આ એનો ગેટ. હવે હળવે હળવે જઈ નીચે. ટ્રાફિક ફૂલ હે, ગરદી ફૂલ. ઝરીયા મહાદેવ પોગી ગયા. હલો ભાઈ, પણ વિડીયો બનાવવાનું ચાલુ કરી દો હવે. બ્લોગ બનાવવાનું ચાલુ કરો, જેને બનાવવો એને.
આ જંગલની અંદર ભોળાનાથની ગાડી.
ફોટા પાડવા માટે બેસ્ટ લોકેશન હો. અહીંયા ફોટા વિડીયો બનાવવા માટે જગ્યામાં કાંઈ ન ઘટે, એ કુદરતી નેચરલ લોકેશન એમ. આ લોકેશનમાં કાંઈ ન ઘટે હો.
એ બે ભાઈબંધ ભૂલા, બે ભાઈબંધ, બે ભાઈ ભૂલા પડી ગયા હે, ગોતવા અઘરા હે, ગોતવા ગયા હે બે જણા.
બે ભાઈ બહેન પાછળ ભૂલા પડી ગયા હે, એની વાટે હે. એને કીધું તો હારે રે, મારા દીકરા હારે નથી રહેતા.
હરામી બે હારે હતા ને ભૂલા પડી ગયા હે, ગોતવા નીકળ્યા હે તો મળી જાય તો ભાઈ અમારા. હવે દરિયામાં
ટ્રાફિક આજ છેલ્લો શ્રાવણ મહિનાનો એટલે ટ્રાફિક ફૂલ છે.
ટ્રાફિક હે ને, નાના છોકરા દેવાય પણ ભૂલા થઈ ગયા હે. હમણાં આવે એટલે બતાવું, બે ભૂલા પડી ગયા હીરો.
આમથી આય. હર હર મહાદેવ
મહાદેવ મહાદેવ. હવે ઝરીયા મહાદેવ અંદર દર્શન કરવા જાય. ટ્રાફિક ફૂલ હે, બહુ ફૂલ ગરદી હે.
હા ભાઈ, કાપવાના હોય
દર્શન કરવાનો વારો માંડ માંડ આવશે હો આમાં.
વધ્યા ના હોય.
પડખે બાજુમાં ટેપય વાગે હે, અવાજ હરખો આવશે કે નહીં આવે? હા, 1000 વર્ષ જૂનું મંદિર છે ગુફામાં આવેલું. 1000 વર્ષ જૂનું ઝાડ છે, 1000 વર્ષ જૂનું ઝાડ છે.
જો પાણી પડે હવે જો.
મહાદેવ મહાદેવ. હા, તો પાણી પડ્યો, તો પાણી પડ્યો, પાણી ચાલુ ચાલુ રહ્યા, પાણી ચાલુ ચાલુ રહ્યા આમાં હજારો વર્ષો. આ ઝરીયા મહાદેવ દર્શન કરી લીધા છે. આ મહાદેવનો ગેટ. ભાઈબંધો અત્યારે ફોટા પાડવામાં, વ્લોગ બનાવવામાં મથે છે. આ બે ભાઈબંધને મજા આવી ગઈ છે. આ ડબલ ગાંડો થયો, આ ડબલ મજા આવી ગઈ છે. દર્શન થયા પછી એને મોજમાં આવી ગાડી. આ ભાઈબંધ વ્લોગ બનાવે છે.
દરિયા મહાદેવ હો, દર્શન કરવાની એકવાર અમે આવ્યા મજા આવી.
આ મોટો યુટ્યુબર છે, મોટો વ્લોગર છે.
તમે એકવાર આવ્યા.
તારું વિમલ, વિમલ મકવાણા હું નામ?
વિમલ મકવાણા
હા, વિમલ મકવાણાની હે ને યુટ્યુબમાં આઈડી છે ભાઈ ભાઈ, સર્ચ મારજો અને આની આઈડીને ફોલો કરજો.
સર્ચ મારજો.
આ ભાઈબંધ આ નાકડા ફોટા પાડે છે, વીડિયો બનાવે છે. અને આ ભાઈનો વીડિયો પાડવા, ફોટા પાડવાનો બહુ શોખ. આને નકરા ફોટા પાડવાનો મજા આવે. મહાદેવ મહાદેવનો ભગત સોમવાર છે. લોકેશન બહુ મસ્ત હે. એકવાર આવો ઝરીયા મહાદેવ, ચોટીલાની બાજુમાં, ગામ ચોટીલાથી 15 કિલોમીટર ઝરીયા મહાદેવ.
અંદર આવે
શું કહેવાય, જંગલ વિસ્તાર?
જંગલ વિસ્તાર.
હા, જંગલ વિસ્તારમાં આવેલું છે. બહુ મંદિર સરસ છે. મહાદેવ છે, પાણી ચાલુ ચાલુ રહે છે. 12 મહિના સતત શિવલિંગ પર પાણી ચાલુ રહે છે. સતત પાણીમાં પાણી ચાલુ હોય. દર્શન કરવાની ભારે મજા આવે. એકવાર આવો અને ઝરીયા મહાદેવના દર્શન કરો, જરૂર મુલાકાત લેજો. દર્શન થઈ ગયા છે ઝરીયા મહાદેવના. ટ્રાફિક ફૂલ થઈ ગવા મની, બપોર થાય એમ ટ્રાફિક વધતી જાય છે. મંદિર છે એ હળવે હળવે બધે જાય છે.
હવે લોકેશનમાં ફોટા પાડવાનો કંઈક નહીં મેળ કરી. પાડી લીધા ભાઈ ફોટા? ફોટા પાડી લીધા.
ઓલા ઓલા નથી જડતા, હું ફોટા પાડી લીધા.
બે ખોવાઈ ગયા ભાઈ બહેન, હજે મળતા નથી. હવે કોણ ઓલા ભાઈ બહેન ખોવાઈ ગયા મહિલા? હજે અમારા બે ભાઈ બહેન ખોવાઈ ગયા, હજે મહિલા નથી. ફૂલ કરતી છે.
અહીંયા ટાવર નો લોચો હોય એટલે ફોન બોન ક્યારેક લાગી જાય તો લાગી જાય એવું હે.
બે બે ટાવરના લોચા એ ટાવર લાગતા નથી અને ઓલા ભાઈ બહેન મળતા નથી. બે ખોવાઈ ગયા, એક કલાકથી ગોતી, હજે મળતા નથી. કોણ જાણે ક્યારે મળશે હવે.
વેચાણ થતા જજો. જ્યાં લગી અમારો માઇકનો અવાજ સંભળાય.
હાલો હાલો.
હવે ફોટો પાડવાની લોકેશન આવી છે ને લોકેશનમાં ફોટા પાડવા જાય છે.
તારે એમ ન એમ જ્યાં લગી અમારો
હું ગાંડી થઈ ગઈ.
જોઈએ લોકેશનમાં કેવું છે.
જો તમને ભોળાનાથે આપવું હોય
સેલ્ફી પોઈન્ટ આવી ગયા છે. આ ઝરીયા મહાદેવનું સેલ્ફી પોઈન્ટ, જ્યાં બધાય લોકો અહીંયા ફોટા પાડે છે, વિડીયો બનાવે છે અને જાત જાતના ફોટા રીલ બનાવે છે, બ્લોગ બનાવે છે.
અહીંયા લોકેશન જો એક નંબર, રીલ્સ બનાવે,
તો આ ભાઈબંધ બધે હવે ફોટાનું ચાલુ થઈ ગયું છે. એક ભાઈબંધ નો એટલા ફોટા પાડે, ધરાતો જ નથી કોને કેટલા ફોટા પાડશે. અમને ખરાબ બપોર થઈ ગયો તો તે ફોટા પાડે. હા ભાઈબંધ આને ફોટા પાડી દો.
ફોટા પાડવાના છે.
હા, આ ભાઈબંધ બિચારા ઓછા વાર આવ્યા છે,
પછી આગળ
આ ઓટો વાળો આ દ્વારો નથી આવવા દેતા.
આ વાર જ નથી થવા દેતા. આ હવે એક આ ને એક વાળો જો વળ્યો, ઈ જો ઓલો સિંધો આંગળી આંગળી સીધો દે ભાઈ, આંગળી સીધો.
સંપલ સંપલ નથી પહેર્યા, સંપલ મંદિરે હે, એટલે ખોલું ખોલું લાગે.
આ ભાઈબંધ વાર જ નથી થવા દેતો.
એવું નથી કરવું તારે, એવું નથી ઉતારવું.
અને આ ભાઈબંધ નો એ નખરા. એક જો આ ભાઈબંધ તો ભૂલો પડી ગયો તો ત્યાં ત્રણ આગળ ભૂલા પડી ગયા હતા.
આગળ વહી ગયો તો તૈણેતર
અને એક આ ભાઈબંધ બે નંગા છોકરા જેવા લાગે એટલે ભૂલા પડી ગયા છે. પેલી વાર આવ્યા છે ઝરીયા મહાદેવ, એટલે બીજી વાર આવ્યા પણ તોય ભૂલા પડી ગયા છે.
બીજી વાર અને આ તો બીજી વાર આવ્યો તો આને હે ને,
હાજુ બાપા ભેગો આવ્યો એકવાર.
જે પાપ કરીને આવે છે ને એને ભગવાન મહાદેવ ઝરીયા મહાદેવ ભૂલા પાડી દે છે, એને ભગવાન નથી દેતા.
હા, આને ભૂલો પાડી દીધો. એક આને, એક આને, પહેલી વાર આવ્યો ભલા.
અને એક આ ભાઈબંધ જેને પાપ કર્યા હોય બહુ, એને આ આને દાદા પાપ કર્યા, આને દાદા પાપ કર્યા છે.
આ પાપ કર્યા આને એટલે ભૂલો પડ્યો. એક આવડો આ,
ટૂંકમાં ફૂગવા ન દીધા
એક આ
હા, આ બે બહુ બધું પાપ કરી નાખ્યા એટલે
પગ ફુગાડ્યા મહાદેવ, પણ તઈને તો દાબ દીધા છે.
એને.
હા ત્યાં તને ભૂલી ગયા. વિચાર કરો તો એક વાર આવી ગયા હે તો એક વાર આવી ગયા તો એ મહાદેવે ભૂલા પડી દીધા.
આવો તો નીચે આવજો.
તો વિચાર કરો પાપ કઈ ન આવતો, કલાક એક થી ભૂલો પડ્યો, માન મળ્યો હે. નંગુ છોકરું મળી જાય પણ આનો મળ્યો, આ નો મળ્યો. આ બીજા જો આવડા મોટા ઢાઢા ન મળતા હોય તો છોકરા તો ક્યાંય મળે કયો છે.
બસ બ્લોક ને એન્ડ કરવો હે, એન્ડ કરવો હે, એન્ડ કરી દો,
હે આને બોલવું હોય પણ બોલવા નથી દેવો, કેમ કે બોલવા જેવો હોય નહીં.
એક બીજું બોલે
ન બોલવાનું બોલ છે અને મારા બ્લોગ ની માર દઈ નાખશે. આ ભાઈ તો બોલે એવો નથી, પણ આ બહુ લંગર બેઠો છે. હજે એક વાર વાંગરું વાંદરા જેવું હતું, મારે ગમે
એન્ડ કરવો બ્લોક ને.
હમણાં હોરો નીકળી ગયો.
ઝાડે સડી જાય છે. હે ઓલો વાંદરું ક્યાં ગયું છે? ઝાડો સડી જાય.
એ વાંદરો જો તું ભાઈલો
હા જો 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 અમારે એક દેખાય તો જોઈ લીધો ક્યાં ગયો એ વાયલો કેમેરો જોઈ લો ઉભાડી અને બતાવી આવું તમને, ન્યાસે બતાવી આવું.
વાયનો કેમેરો પણ ઝૂમ કરી નાખ.
જો આ રહ્યો ભાઈ, આ ખચકામ કરી ગયો છે. શું કામ કરે ભગવાન જાણે. વર વાંગરું છે, ગમે ઝાડવા મુજબ કરી જાય છે અને ગમે એને ખચકામ ફોટા પાડે, શું કરે ભગવાન જાણે.
આવ્યો દરિયા મહાદેવ.
કરી લ્યો.
હાલે હાલ ભાઈ બન હાલ, હવે તારો વિડીયો ને કેમનો ફોટામાં નથી આવ્યો તું. આજે એક ભાઈ બન આ મોદીલો રહી ગયો તો આના વગર તો બધું નકામું હતું ભગવાન.
ફૂલ ફૂલ મોજ હો, ઝરીયા મહાદેવ આવ્યા છે, જો અહીંયા સુનો અને શાંત વાતાવરણ છે, ફૂલ મોજ આનંદ કરી છે અને ભાઈબંધ નો એ આઠે પોર આનંદ ને મોજ.
હવે આવ્યો
જય મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ.
લોકેશન ફોટા પાડવા વ્લોગ મારવા માટે બહુ બેસ્ટ. હવે પગથિયે ઉતરી નીચે
મહાદેવ છોકરા હોય તો અહીંયા રમકડા મળે છે.
મારમાં. આ જો મહાદેવ ગરદી ટ્રાફિક થતી જાય. આ ઝાડવા વર્ષો જૂના છે, હજાર.
મહાકાળી માની ગુફા અહીંયા
હાલો મહાકાળી માને ગુફા બતાવી તમને હવે.
ત્યાં બતાવજો, ખાલી વાંચી લીજો, ક્લિક કરે.
જો આ મહાકાળી માની ગુફા છે, એના અંદર જવાનો રસ્તો છે. ગુફા અંદર મંદિર છે વર્ષો જૂનું, બાજુમાં જ આવેલું છે મંદિર. બહુ મસ્ત મંદિર છે જૂનવાણી. આ જો ગુફા, આ વર્ષો જૂની ગુફા હો, ભીમ વખતની જૂના મહાભારત વખતની ગુફા જોઈ લ્યો. વર્ષો જૂની ગુફા છે. જો નાળિયેર પૂના અને અહીંયા મંદિર છે. હો ગુફા અંદર જઈએ હવે. આ ગુફા અંદર જતા જઈએ. ગુફા અંદરના વિડીયો બધા. હા, અંધારો થતો જાય છે. લો લાઇટના વિડીયો છે, ફ્રેશ છે જ.
ત્રિશુલ, મહાદેવ નું ત્રિશુલ બતાય.
ક્યાં છે ત્રિશુલ? ક્યાં? હા, ત્રિશુલ તો છે જૂનું, જૂના જમાનાનું. ક્યાં કૂવો છે? કૂવો નથી, કૂવો નથી.
હવન કુંડ.
તારે કેમ હશે જાતું? ટંકોરી ટંકોરી લે.
ટંકો આ જો ટંકો એ જય મહાદેવ, જય માતાજી.
મહાકાળી.
હવે મહાકાળી માને તમને જો દર્શન કરાવી. દર્શન ભાઈ બહેન પેલા દર્શન કરી લઈએ, કરી લ્યો ભગવાન, દર્શન કરી લ્યો પેલા. આ મહાકાળી માનું મંદિર દર્શન કરી લ્યો ભગવાન. જય માતાજી. ભાઈ નીકળી જાય. બહુ ગરમી, બહુ વરસાદ છે, વાતાવરણ તો ગરમી બહુ થાય. નીતરી ગયા એવી ગરમી થાય હવે ભાઈ અત્યારે. ઓ ભાઈબંધ, અમારે જો મફતનો ચા મળે ને એટલે મૂકતા નથી બે ભાઈબંધ. આ મફતના ચા વાળા જ્યાં મફતની મળી, મફતની ચા મળે એટલે મૂકે નહીં.
જો મફતની ચા
જો પૈસા દેવાના હોય, નાખવાના થાય તો અમારે મૂકતા નથી, પણ મફતની ચા મૂકે નહીં.
કાંઈ આને મફતનું હોય એટલે કાંઈ આને જોવો હોય જ નહીં. ગમે મફત નો ચા પાણી ગમે જી હોય ને એ બધું એને હાલે.
પૈસા મૂકવાના હોય ને મંદિરે તો કાંઈ નહીં, બાકી મફતમાં ઉપાડવાની વાત છે.
આ તો કે નહીં, બાકી ચા હોય ને એટલે હમણાં હબા હબી બોલાવશે.
હજે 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 બે નંગ આવા બીજા બતાવું તમને. આ જો મળી ગયા, મળી ગયા અમારા જો બે નંગ.
આપે મળી
આ ભાઈ મળી ગયા. જો આ બે મફતિયા પાછા આવી. એ હમું જો ભાઈ બન, એ ઓલે બતાવી દો ભાઈ.
એક તો શરમાઈ નહીં ગયો.
એ શરમાઈ ગયો, અમારે શરમાઈ છે બરોબર.
ન હોય આમાં લોકમાં
એ લોકમાં શરમાવાનું હોય. આ જો ઉટ્યું કરાવે મહાદેવ, ઉટ્યું કરાવે. એ મફતની ચાના
એવું ન હોય પછી. હા,
ઓ કરે, ઓ કરે. જા મફતિયા ચા વાળા, આ મફતની ચા મજા આવે. આને મફતની ચા ઝૂમ કરીને જોઈ લ્યો. જો મફતનું ભાડું નથી, મૂક્યું નથી. જો હવે 10 રૂપિયા આપણે કીધું ને કે ભાઈ અનાથ આશ્રમ દાન પેટીમાં નાખશો તો નહીં નાખે. જો હમો થયો તો નહીં નાખે. અમારો ખાસ ભાઈ બન મફતિયો. આ પાછા ખાસ ઈમાનદાર. આ અમારા ભાઈ ખાસ ઈમાનદાર. આ ત્રણ જણા મફત.
ઈમાનદાર.
આપણો નિયમ હે, પૈસા મૂકી તો જ પ્રસાદી લેવાની, બાકી નહીં લેવાની.
પ્રસાદી લેવા નકર નહીં લેવાની.
આ બધી રમકડાની બજાર, આખી રમકડાની બજાર. અહીંયા ખાણીપીણીનું બધું સગવડતા મળી જાય. હવે ઘરે જવાની તૈયારી કરી. હવે ઘરે જવાની તૈયારી કરી. મહાદેવના દર્શન થઈ ગયા, મેળો રખડાઈ ગયો. ભાઈ પણ ખાઈ ગયા, હવે કઈ ખાવા પીવાનું ગોતી જોઈ. હવે શું ખાય શેરીનો રસ પીવી કે ખાવા દે કે જમવા જાય, હવે શું કરી, હવે ભાઈ જઈને નક્કી થાય. ઝરીયા મહાદેવના મેળે નીકળી ગયા, એ મંદિરના દર્શન કરી અને ભાઈબંધની ગાડીએ પહોંચી ગયા અહીંયા.
ગાડી ગયા.
હવે નીકળવાની તૈયારી કરી છે ભાગવાની.
હવે સુરત દેવળ જઈ ઝરીયા મહાદેવ નો આયો વ્લોગ પૂરો કરી. લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો. બે દીમાં એની માને 10-15 લાખ એમ કરી નાખો એટલે અંધાઈને મોય એની માને ઢગલા કરી નાખો.
વાહ મારા ભાઈ, ઢગલા કરી નાખો ઢગલા.